બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે સમગ્ર દેશમાં તેની ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે Amdavadમાં પણ વિવિધ જગ્યાએ બાબા સાહેબની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. Amdavadના કલાપીનગરમાં બાબા સાહેબ આંબેડકરના સિદ્ધાંતો અને સ્લોગનોને સંબોધતી લાઇબ્રેરી બનાવી હતી. છેલ્લા ઘણા વર્ષોથી બાબા સાહેબની જન્મજયંતિ નિમિત્તે આ પ્રકારથી આયોજન કરવામાં આવે છે, જેમાં બાબા સાહેબની વાતો લોકો સુધી પહોંચાડવા માટે આ પ્રકારનું આયોજન તેમના દ્વારા કરવામાં આવે છે.
છેલ્લા દસ વર્ષથી આ પ્રોગ્રામ હું કરું છું. બાબા સાહેબના મુખેથી બોલેલા સુવાક્યો અને અને બ્લેક એન્ડ વ્હાઇટ દુર્લભ તસવીરો, એનું છેલ્લા દસેક વર્ષથી આ પ્રદર્શન ગોઠવું છું. આ જે આ બેનરોમાં છે બાબા સાહેબના જાગૃતિના માટે, બરાબર, એટલા માટે બેનરો લખેલા છે.
બાબા સાહેબની એકસો તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે આજે અમો ઓમનગર ખાતે બાબા સાહેબ સ્ટેચ્યુને અમે ફુલહાર કર્યા અને મોટી રેલી સ્વરૂપે એમના ફુલહાર અને એમને શ્રદ્ધાંજલિ કરી. અને અમારા ઈશ્વરભાઈ અને શુભમ હોસ્પિટલ દેવીબેનને ડૉક્ટર પહેલાભાઈ આ વિસ્તારમાં બહુ મોટી રેલીઓ કરે છે અને આ વિસ્તારમાં દલિત જાગૃતિ અને બધા સમાજ એક થાય અને સદભાવનાથી દરેકનું કાર્ય ચાલે અને લોકો શિક્ષિત બને અને લોકો સુખી થાય એવી આજે ચૌદમી એપ્રિલ નિમિત્તે અમારા શુભ સંદેશ છે.
Amdavad.